જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ. બસ હમણાં જ અમે સોમનાથથી રિટર્ન આવ્યા છીએ. પહોંચ્યો જ તો ઘરે એકદમ ફ્રેશ થઈ ગયો છે જોરદાર. અને માયાબેન આવ્યા છે આજે સવાર સવારમાં ઘરે, કારણ કે તમે એનો મોઢું જોઈ શકો છો. ક્યાં ગઈ એક આંખ?
એક આંખ ગઈ, એટલી જ વધી.
ક્યાં ગઈ? હે, શું કરાયું હે?
વેલ હતી આંખમાં.
Ankh ma vel હતી તો ઓપરેશન કરાયું?
વેલ એટલે વેલ ઉતારે ઈ 10 મિનિટ થઈ.
એમ?
ખાલી કાઢી અંદર 10 મિનિટમાં જ.
ના હોય.
ઓપરેશન જેવો કે કી વે નહીં આમાં.
કેવી લાગે છે તો?
પાટો હે એટલે ઘણું ઘણું થવું.
અલગ અલગ દૂર.
અત્યારે જવાનું છે પાછું.
બતાવવા જવાનું તો પાટો છૂટી જશે ને?
લગભગ છોડું દેશ.
એટલે વેલ એટલે મતલબ?
વેલ હે ને આંખમાં કારો જે ડોડો હોય ને એટલે આવી રીતે લાંબી થાય. પછી એ કાઢે.
એટલે દુખે?
થોડીક વાર દુખતો હતો કરતા ત્યારે ઓય ખટકે આપણા આંખમાં કી પાંપણ જાય તો રૂગો અહીં ખટકે કીક વસ્તુ હોય એવી રીતે અહીંયા ખટકે રૂગી પાણી પે.
એમ નહીં, ઓમ. હા, બરાબર.
એટલે.
તો હવે કાંઈ ટેન્શન જેવું એ નહીં. હવે તો મટી જશે ને? હવે તો કાંઈ નહીં થાય. તો બસ હવે ચા પી હાલો. મમ્મી ચા બનાવતી હશે. હા, હું તમને કહેતો હતો, હું બસ હમણાં જ પહોંચ્યો છું સોમનાથથી. લાસ્ટ Vlog તમે જોયો હશે, ના જોયો હોય તો જોતા આવજો. તો બસ હવે ચા પી અને હું ફટાફટ નીકળી જાઉં દુકાને, કારણ કે હમણાં 3 દિવસથી હું બારે ને બારે હતો, દુકાને જવાનું નહોતું, કારણ કે ટાઈમ લેવું પડે બધાને. ઓ, શું બનાવે?
શીરો થોડોક બનાવતી હું, ખાવું?
ના.
પાપડ ને શીરો ખાતો જાય.
ના માં.
ઠંડી લાગી હોય ને તો મટી ગયું.
ના માં, પહોંચવું યાર, મને મોડું થાય.
સૂંઠ વાળો. હા, પહોંચવું એટલે સારું હતું મારું તો રાતની હલાવી હતી ને. હા, નકા પહોંચે ને મેં માયા ચોખી ના કીધી, મેં વિજય નહીં પહોંચે, બીજી ગાડી લેવો તો લઉં લ્યો, વિજય નહીં આવે તો એ મને એ ભણ્યો હશે, પહોંચવું આવશે.
હા, સોમનાથથી હું આખી રાત ડ્રાઈવ કરીને આવ્યો, બોલો.
હા, એટલી બધી તો ના કરી તો હલાવી ને તમે.
મમ્મી અહીંયા પહોંચવું તું ઝપટ યાર.
અહીં તો સારું સારું ફરવું એ ને તમે જલસેથી બસ એટલું આપણે ખબર થઈ.
હા, હો, મજા આવી ગઈ. એ તો હમકો યાદ રહેગા.
મનોકામના પૂરી થાય નહીં સારું.
ના ના, અમે તો એટલી જ મોજથી ફર્યા.
હે તો વાંધો નહીં, મને તકલીફ લેવાની જ નહીં ને.
તકલીફ શું લેવાની?
જીવન ઊંચા રાખો ના તો ઊંચાઈથી જ ફરી શકો. જો જીવન નીચા રાખો તો તમે નીચા જ રહેવું પડે.
હા હા,
સોચતા હંમેશા ઊંચી જ લેવાની.
ઊંચી જ રાખવાની.
હા.
ફરીને આવી ગયા છે સીધા દિનેશભાઈ પાસે. દિનેશભાઈ, વાવડ મળ્યા, તમને ઉકલતું નહોતું.
મજા નથી આવતી તારા વગર.
એમ ને મારા સિવાય તને કોઈ ચાય ના પીવડાવે.
કોઈ ચાય ન પીવડાવે ને મને.
એટલી તારી એવું નથી બોલ, ચાય પીવો તો તારે મને યાદ કરવો પડે, એટલાથી વિચારી લેતું. અત્યારે હું દુકાને આવ્યો હતો અને દિનેશભાઈ મગાયા પાપડ. એમ નહીં કે કાંઈ નાસ્તો બાસ્તો કરાવ, પાપડ લઈ આવે, પાપડમાં રાજી કરી દીધા, બોલો.
આ શું છે, નાસ્તામાં જ આવે છે ભાઈ.
હા ને નાસ્તો ના કહેવાય, આ તો જેટલા ખાઈએ એટલા ઓછા મારા ભાઈ. ખાઈ લે વાલો, ના ખાઈએ ચટ કરી, ચટ તો કરી ગયા, થોડાક જ વધે, સમજ્યા? એટલે આવું હોય, અહીંયા રહેવું નથી મારે, બારે ચાલ્યું હું.
બે દી બારે જઈએ એમાં તો મારે બારે ને મારે બારે, વાહ, કોઈ નહીં આચવે.
હાચવા વાળા તો ઘણા હે ભાઈ, એ ભૂલ ના કરો, સમજ્યા?
એટલે બારે બે દી જઈએ એમાં તું બારે બારે કરે.
હા, મારા ભાઈ ગયો કેના ભેગો હતો?
હશે ભાઈ, હશે.
હા મિત્રો, આજે આપણી શોપ પર આવી ગયા છે 2025 ના એવા લાડા આપણા નિલેશભાઈ રતાભાઈ વાળા. નિલેશભાઈ, કેદી પેણો?
26 ના.
મહાશિવરાત્રી.
હા હા,
વાહ દીકરા વાહ. ખાલી દિવસ જેવો તમે એના લગ્નનો દિવસ જેવો કેટલો લકી હશે ભાઈ. તો હવે એને કે કપડા બપડા લેવા હશે ને?
હું દે તો લઈ નાખે, નથી લેવા.
હું તો કહું આ પાછળ ભાઈએ પહેરે ને ઈ પહેરી અને પેરા ભરજે, એટલે આમ યાદ રહે ને, યાદગાર જો લગ્નનો દિવસ તો આપણાને યાદ રહેવો જોઈએ.
મારે તને હેને બોલાવવો જ નથી.
કા હું તમારે 10 દી પહેલા ધામો નાખીશ.
ના બસ તો હાલ અત્યારે ચાલ
અત્યારે મહિનો હોય ને 10 દી પછી, અત્યારે મારે સીઝન નહીં, એટલે થોડા કમાઈ લઉં, પણ ઘોર કરવા થશે ને તારા લગ્નમાં.
વાપરજે.
હા, ઉડાડશો તાર આમ આમ કરીને જો, આમ માથે કેમ ફેરવે એમ આમ ફેરીને પછી આમ ઉડાડી ડોલર લઈ આવીશ હું, ડોલરમાં કન્વર્ટ કરીશ.
ઓહો,
તું મને શું મારે ભાઈ અહીંયા લેટો રહ્યો.
પાકિસ્તાની નોટું લઈ આવજે ને.
પાકિસ્તાનનો તો પૈસો નીચો યાર, આપણે ઊંચો પૈસો ઉડાડવાનો હોય.
હાલે નીચે તો ઉડે હોય આમ લાગે ઘણું, પણ કાંઈ કિંમત તો ના થાય ને એવડી.
ના શું કામ ભાઈ?
2025ની પેલી બકરી ડૂબામાં પુરાણી એના માટે
હા, પછી તમને બોલાવી છે નહીં? ના પાડે તો લગનમાં નહીં આવી?
તો ના આવજે.
ના આવું ને?
ના, પાકું પાકું.
પાકું ને? ભલે નહીં આવું પછી અમારે હે
તો અમે તો આવી જશું બોલે
કા શું કામ નહીં આવવાનું? ભાઈ આપણે ચોખ્ખી ના પાડી તો આપણે શું કામ બોલાવી ભાઈ?
તો અમે બોલાયા વગર આવશું ને ભાઈ, અમે બોલાયા વગર આવશું.
ના ના આવજે ભાઈ, ના.
બારે કાઢીશ તો ભેગા જ નહીં થાય.
હા, બહુ પર બોર્ડ લગાવીશ નિલેશભાઈ ને આવો વિરોધ આવા ના દો.
જમીન હાલે
હા લે, જમવાનું શું છે? ચાય પીરો ચાલ.
હાલ હાલ.
હાલ. આજે હું નીંદર આવું એટલો થાકી ગયો, કારણ કે કાલ અમે ગયા હતા ને આખો દિવસ મેં ગાડી હલાવી, પછી રાત્રે 12 વાગે સોમનાથથી નીકળ્યા ને પાછી આખી રાત ગાડી ચલાવી, વચ્ચે અડધો કલાક આરામ કર્યો હતો.
વિશ્વાસ નથી આવતો પહોંચી આવ્યો, વિશ્વાસ નથી આવતો પહોંચી આવ્યો.
ઈ તો વાત છે કે જે ભાઈ ની અહીંયા આગળ અંજારમાં ગાડી બંધ થઈ જાય એ આખી સિટીમાં લઈ આવે.
મારા ભાઈ, તારા ભાઈ હેવી ડ્રાઈવર હે. એ કેદી બંધ થઈ? કેદી બંધ થઈ?
એ ભાઈ આખી સિટીમાં લઈ આવે એટલે ઘણું કહેવાય.
કેમ આવ્યો અમને
એ ગાડી તો હોય ને, ગાડી અહીંયા ક્યાંક જ રાખી અને પછી એ લોકો બસમાં ગયા આગળ.
બસમાં
મને લાગે ગાડી સામખેરી ક્યાંક પાર્કિંગ કરી અને એ લોકો આગળ બસમાં ગયા
અમારી બસમાં ગયા હશે અને રિટર્ન વળી છે ને બસમાં આવ્યા.
ના ના, કદાચ ગાડી લઈ ગયા ને તો ડ્રાઈવર ભેગો રાખ્યો હોય તો ખબર નહીં.
અને શું કરે ખબર, સામખિયાળથી હે ને ડાયરેક્ટ આવી ગયા.
પાછા પાછા ગાડી લઈને આવી ગયા.
Vlog મારા ભાઈ જોઈ લેજે. માખણ વાળી ચાય પી મળશે
માખણ વાળી ગોળ વાળી મળી ગયા બાકી.
એમ દોડિયા લઈ. તમે ઉપસરપંચ વાળો, તમે બધી બનાવી જોઈએ.
આપણે ગોળ વાળી બનાવી, ખાંડ વાળી બનાવી, એ બધી બનાવી.
ખાંડવાળી નહીં બનાવવાની યાર, તમે ગોળમાં જ પ્રખ્યાત થયા હો ને તો ગોળવાળી જ બનાવો, પીવડાવી દેવાનું.
ગોળ વાળી પીવડાવી દો. હાલો તમને.
ને આ ભાઈનો શરીર જોયો તમે, તમારે અહીંયા ચાર આવી જાય આમાં.
ઘડી ઘડી તો મારા તારા જેવા.
આને દે ભાઈ, થોડુંક આને દઈ દે. નથી દેવો ના પાડે ભાઈ.
મારા જેવા 10 આવી છે, મારા જેવા 10 થઈ જાય.
મારા જેવી આવી હે. નિરોગી હે કા તમારી ચાય?
હા, નીરોગી હો ભાઈ, આપી દે.
અરે યો ગજર આટલા હે નિલેશભાઈ, શરદી થઈ ગઈ હતી મને તો પૈસા નહીં દેવાના ને?
પાંચ.
ના, હજી આ બધું છે બીજા.
ના, આમાં તમે લખ્યું ને કે શરદી નહીં થાય, તો શરદી તો મને કાલ થઈ ગઈ હતી, તો હવે પૈસા નહીં દેવાના ને?
કાલે ક્યાં પીધી તમે?
<laughs> આવી તો
પીધી હતો ને.
કાલે પીધી જ નથી.
હા ભલે જે પીધી હતી પણ શરદી મટી નથી, રાહત કાંઈ મળી નથી
એટલે શરદી.
મટી જશે, આજે પીવો અત્યારે.
મને. ના, એ ગઈ વખતની ભાઈ રાહત નથી મળી હો મને. તો હવે એના પૈસા ઈ ના લેવાય.
ભલે ભલે, ચોક્કસ મળી જશે તમને ભાઈ.
હવે ચા મેં પી લીધી હતી, પણ આ લાડુ કહે કે હવે તમને જમવા આવો કે નહીં જાવ. મેં કીધું ભાઈ હજી તાર લગ્ન મહિનો ખન બાકી.
ભાઈ, જમવાનો ખર્ચો તારા માથે.
આઈએ સર, આઈએ આઈએ sir.
Oh thank you thank you.
જમવાનો ખર્ચો કેના માથે ભાઈ?
લાડો કોને?
લાડાનું જોઈએ ને ભાઈ.
ભાઈ આ ના હાલો, ફરી ગયો તું દુકાને અલગ બોલતો તો અહીંયા તું. ભાઈ જમવા નથી, હાલો હા હાલો ઘરે હાલો ભાઈ.
એ તો સત્યની સાથે રહેવું જોઈએ હંમેશા. મારા થતા હશે તો હું ખવડાવીશ, એમાં કાંઈ નથી.
જમણ
એ મહિના ખંડનો લોડ આના માથે.
હું ભાઈ આવીને દરવાજો ખોલું.
ખોલ ખોલ ખોલ, રેડ કાર્પેટ ના પાછળ
તમે ઘરે ઉતારશો.
ખાઈ ને હવે આપણે ભાગી જઈએ ઘરે. જલ્દી પહોંચીએ, ઠંડી પણ પડે. પહોંચીએ તો ઘરે. માયા બેન ના ફાઇનલી આંખમાંથી પટ્ટી નીકળી ગઈ છે, તમને દેખાડું હમણાં. એવી ખરાબ લાગે કે શબ્દ નથી, એવી ખરાબ લાગે. હા જો ડોસી જેવી થઈ ગઈ સાવ.
ખરાબ લાગે તો પહેરવા તો પહેરે ને. આંખ બતાવસ તો એથી બેકાર લાગે.
ના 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 ના.
તો હમણો ભાગું જઈશ 12 મહિના પછી.
અને હા, અને માસી માસી તમે બોલાવા આવ્યા હો કે રોટલો ખાવા આવ્યો? હે તમે હો મનાલીની જેમ ખીખી ખીચ કરી રાખો ખાલી.
બોલાવો.
જો બોલાવા આવ્યો ખાવા આવ્યો?
બોલાવો તમે ખાવા મને ઘરે નથી જડતો.
નક્કી કી નહીં, મજા થઈ તો ખાતા હતા એટલે મેં કીધું ખાવા આવ્યા.
ના, ખાવું તો કઈ.
ચાય બાય બનાવશો કે કેમ હવે?
અત્યારે
માં પોતાને
બનાવી નહીં
હું એ ભટી હતી કે ભરતની બેન હે, મારે ગોતવા જાવો બસ.
કા
તમે ચાર ભેગા થાવ ગયા, આમ બે ભાઈનું વાહે બેનપણી થાય.
તો હું ભરતની માસી લાગી.
હવે એને આપણે દ્વારકા જશે ને,
ઓય ભરતની માસી, તમે ચાર ભેગા થો ને ભાઈ, હવે અમારે ક્યાં જવું?
દ્વારકા જઈને તે હવે વાત. તમે ખાલી એના ચહેરો જોવો એકવાર, નાની મન ચહેરો લાગતો જો.
એને ઓપરેશન કરાવે તો એ પહેરતા ચશ્મા કેવી છે જો, જોરદાર.
હા, ગુંડી જેવી લાગે હો પણ. મમ્મી
એ બચારી કઈ કામ કરતી હશે.
ઓય માસી ચાય બનાવશો કેમ? તમે બનાવશો તો જ પીવી, મારે પીવી નથી.
ઓહો.
હા બનાવો લેજો બટા. ઓ નહીં લે.
કાકો
અહીંયા નહીં આવે.
અત્યારે જ ખપશે માં.
પીવો એ.
ઓવે.
ઉ બે તો આવશે ને.
આમાં ચીકુ.
પણ આ ખાસું તો ભાવશે નહીં યાર, ચાય બનાવવાનું.
ચાય પી.
ઓ.
ખાવું ને મોહ તારે ને તારે ચાય એટલે.
ખાધા ઉપર જ ચાય ખપે મમ્મી. આ શું લઈને
તું છે ને ચાય ઘણી થઈ જતી હો તારી હો.
ચાય કી
મમ્મી મમ્મી કરું મુકડે મૂકી ચાય તો લેતો છો.
ઈ તો હાલે, ચાય તો ખપે ને. ખાટી હે ને.
આ ચીકુ તો ખાટા નથી ને.
ખાટા નથી પણ ચાય નહીં બને.
નસી કા નસી ખાવાનું તો રાખો તો
ચીકુ દેતી કે વેફર દેતી?
બધું દેતી રહીને એને લેવું હોય વેફર ખાવ જાય તું વેફર.
ના, મારે વેફર નથી ખાવું.
તું આવો જ ભાવ લે તો લે ખાટું પીઓ.
બનાવણી જલ્દી.
મારે તો ભાવે પણ ખાટું ખાવા નથી. ઈ ના, ઈ નથી.
હવે ઝાલ ખાલી ખા નહીં, ઝાલ રાખ.
એ, બધું જયું હતું ને એટલે થોડું ભૂજ
ખાવા નથી મારે.
ચાલવો નથી કામ.
નથી.
એ તો ભણે જાણવા હારું કોઈ લીધે. એ માં પછી ભણશે અમે ભણે.
ડોસી.
ખા અને ખાધી હતી માં તારો પેલો વિડીયો જોવા દે.
જેવું લેજો. જાઓ ના, પેલા ચા બનાવવા છે. ફાઇનલી મિત્રો ચાય આવી ગઈ છે ને આજે ચાય પીશું રાત્રે, એટલે સુવાનું હવે.
આજે રાત્રે.
આ જતા રબડિયાણિયા ક્યાં ગયા હતા તમે? એકલા એકલા લે ગયા, મને કીધું નહીં.
તું આવ્યો તો નહીં ઘરે?
તો ફોન તો કરે કે નહીં?
ફોન કર્યો તો.
એમને હાલે જાવ.
તે ઉપાડ્યો નતો, મેં ફોન કર્યો.
બતાવ નહીં વેન તો તું જો.
આ બતા નાખી.
નહીં હોય તો સવારે મૂકો નહીં હાલો, બરોબર ને તમને?
મૂકવા તારું.
શું કહો?
એટલે અમે અત્યારે
ના રે ના.
વિડીયો બંધ કરી નાખ્યો તો ફોન કર્યો તો.
બતાવ હરામી.
તો ફોન કરે પછી તું બતાડતી.
ટાઈમ એ ટાઈમ જોઈ.
લે. ઓમ હે.
ટાઈમ જોઈ ને હમણાં.
ટાઈમ ક્યાં આપે માં અક્કલ થોડી હે ટાઈમ જોઈએ.
અત્યારે લગાવવાનું બસ ભણશે.
ના ના, આપે માં ક્યાં અક્કલ હતી?
જોજો લગાવેલો છે. સહી છે, બરાબર.
અત્યારે ન લગાયા, બંધ થઈ જાય બધું.
આજો ઉપર અરે જો નંબર.
હવે ટાઈમ બતાવો.
આટલા બધી વચ્ચે એક અક્કલ વાળો છોકરો આવે.
તું જોતા ખરો નંબર જોવો તું ખાલી જોવો તારો.
જોઈએ જોઈએ.
હા. ખબર નથી.
હું ચાય પી લઉં ને ઠરી જાય.
નાણામાં કાલે કેટલા ઠકાણ ફરવું હોય?
ઘણી જગ્યાએ ફરવું દડમ.
10 ઠકાણે.
ઘણી જગ્યાએ.
એટલે કેવા ટાઈમ તું નીકળું હતો તો ટિફિન ખાધો નહીં બની. મેં તો ગાડમાં ટિફિન ખાવું અને પછી જઈએ તું. એ તું મોં નીકળું હતો કે મોં આવું તો.
તે પણ હવે સુઈ જવાનું હોય, કાલે મૂકવા જવું પડશે માસીને વહેલા.
નિશાળે પહોંચાડવાનું છે એટલે એ યાર નકર આ તો હું નિશાળ નિશાળે.
તાર નસી હાલવા પૈસા તો લાગી હતી તારા મેલવા નસી હાલવા.
ભલે, તો જોઈએ શું થાય સવારે.
તો તે ખોટો નંબર ડાયલ કર્યો ને.
હે એટલે આ તું નંબર ડાયલ કરી ને હાલે નહીં.
એને તો કરવો જ નતો.
કાલે તો એ મેલવા હાલ માનો તો જવો.
આમ કોણ બોલે? હાલો, Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોઈને મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો. ચેનલ સબસ્ક્રાઇબ કરો ફટાફટ કરતા આવજો.
ના, પૂરો ન કરાય અત્યારે. હજી અડધો કલાક હલાવો. હજી અડધો કલાક હલાવો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.